ભરૂચની ઝાડેશ્વર ચોકડી નજીક આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રવીણ તોગડિયાનું સ્વાગત. પાકિસ્તાનના કબજામાં રહેલા હજારો માછીમારો અને મહારાષ્ટ્રના જાદવને કેમ મુક્ત નથી કરાતા પ્રવીણ તોગડિયા? વિંગ કમાન્ડર અભિનંદનને પાકિસ્તાને મુક્ત કર્યો તો અન્યોને કેમ નહીં? અંકલેશ્વરના સ્ટેશન વિસ્તાર પાસે આવેલ આઈટીઆઈની સામે વાનરને દારૂ પીવડાવતા એક વ્યક્તિને અટકાયત કરી ફોરેસ્ટ ઓફિસરને સોંપી દેવાયો. સુરતથી અમદાવાદ ખાતે જઈ રહેલા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રવીણ તોગડિયા ભરૂચ ઝાડેશ્વર ચોકડી નજીકથી પસાર થતા તેઓના કાર્યકરોએ ભવ્ય સ્વાગત કરી ખુશી વ્યક્ત કરી હતી. સુરત ખાતેથી મુખ્ય બેઠક પતાવી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રવીણ તોગડિયા અમદાવાદ ખાતે નવનિર્માણ પામેલા કાર્યાલય ખાતે જવાના હોવાની જાણ ભરૂચના કાર્યકરોને થતા તેઓ તમામ પ્રવીણ તોગડિયાનું સ્વાગત કરવા માટે ઝાડેશ્વર ચોકડીએ એકત્રિત થયા હતા. જે મોડી સાંજે સુરત તરફથી આવી રહેલા પ્રવીણ તોગડિયાને ઝાડેશ્વર ચોકડી નજીક ભરૂચના કાર્યકરોએ ભવ્ય સ્વાગત કર્યું હતું અને તમામ કાર્યકરોની વેદના સાંભળી હતી. તદઉપરાંત મીડિયા સાથેની વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે પાકિસ્તાને વિંગ કમાન્ડર અભિનંદનને છોડ્યો છે તે સારી વાત છે, પણ પાકિસ્તાનના કબજામાં રહેલા હજારો માછીમારો તથા મહારાષ્ટ્રના જાદવને પણ મુક્ત કરે તો ભારત દેશ ખુશ થઈ શકે. તદઉપરાંત મીડિયા સાથેની વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે પાકિસ્તાને વિંગ કમાન્ડર અભિનંદનને છોડ્યો છે તે સારી વાત છે, પણ પાકિસ્તાનના કબજામાં રહેલા હજારો માછીમારો તથા મહારાષ્ટ્રના જાદવને પણ મુક્ત કરે તો ભારત દેશ ખુશ થઈ શકે, કારણ કે ભારત દેશના સૈનિકોમાં એટલી હિંમત છે કે પાકિસ્તાનમાં ઘૂસી જઈને પણ આતંકીઓને ઠાર મારે તેટલી તાકાત છે અને ખરેખર તો જવાનોને પોતે નિર્ણય લેવાનો અધિકાર આપી દેવો જોઈએ, તેઓએ જણાવ્યું હતું.
हमारा जाबाज एक सैनिक पाकिस्तान जाकर सकुशल वापस लौटा, वह पूरे देश के लिए आनंद और प्रसन्नता का विषय है। अब हम चाहेंगे कि देश में एक भी सैनिक सीमा पर और कश्मीर में न मरे, न एक भी आतंकवादी हमला हो। और आतंकवाद का केंद्र कश्मीर में नहीं है, वह तो पाकिस्तान में है। जब तक पाकिस्तान को हम खत्म नहीं करेंगे यह आतंकवाद नहीं रुक सकता है।
और हमारी सेना के वीर जवानों में यह ताकत है जिन्होंने इकहत्तर में पाकिस्तान के दो टुकड़े कर दिए थे। आज भी पाकिस्तान का नामो निशान मिटाने की हिम्मत हमारे सैनिकों में है। हम अपने सैनिकों को पूर्ण अधिकार दें, पाकिस्तान का नामो निशान मिटा दे। गुजरात के सैकड़ों मछुआरे आज भी पाकिस्तान की जेल में हैं, वह वापस आने चाहिए। हमारा भारत का महाराष्ट्र का एक जादव आज भी पाकिस्तान की जेल में है। इसलिए विंग कमांडर अभिनंदन का तो अभिनंदन है, पर जादव को भी लाएंगे, गुजरात के मछुआरों को लाएंगे और एक भी सैनिक सरहद पर नहीं मरेगा और एक भी आतंकवादी हमला नहीं होगा। तब ही देश की जनता पूरे दिल से अभिनंदन करेंगे। और यह देश में जय जयकार तो सेना का होना चाहिए, जाबाज सैनिकों का होना चाहिए। और जाबाज सैनिकों की वीरता पर कोई राजनीति करके देश विरोधी कृत्य करने का साहस न करे।
અંકલેશ્વરના સ્ટેશન વિસ્તાર પાસે આવેલ આઈટીઆઈની સામે વાનરને દારૂ પીવડાવતા એક વ્યક્તિની અટકાયત કરી ફોરેસ્ટ ઓફિસરને સોંપી દેવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના ભાગવાર વિસ્તાર પાસે એક વ્યક્તિ વાનરને દારૂ પીવડાવતો હોય તેનો વિડીયો રેકોર્ડ કરી અંકલેશ્વરના જાગૃત યુવાનો તેનો પીછો કર્યો હતો. ત્યારબાદ અંકલેશ્વરના સ્ટેશન વિસ્તાર પાસે આવેલ આઈટીઆઈની સામે તેને પકડી વધુ પૂછપરછ કરતા તેનું નામ કાંતિભાઈ બતાવ્યું હતું. જાગૃત યુવાનો દ્વારા જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે તેમને વાનરને દેશી દારૂ કેમ પીવડાવો છો, તો તેમને ના પાડી દીધી કે હું વાનરને દારૂ પીવડાવતો નથી. પરંતુ જ્યારે જાગૃત યુવાનો દ્વારા તેમને વિડીયો બતાવવામાં આવ્યો ત્યારે તેમની પોલ ખુલી ગઈ હતી અને આ એક કાયદાકીય ગુનો બને તેના કારણસર અંકલેશ્વરના જાગૃત યુવાનો દ્વારા ફોરેસ્ટ ઓફિસરને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ ફોરેસ્ટ ઓફિસર ઘટના સ્થળે આવી વાંદરો અને તે વ્યક્તિની ધરપકડ કરી ગાડીમાં બેસાડી ગયા હતા અને આ વાનર ક્યાંથી લાવ્યો છે અને કોનો છે તેવી પૂછપરછ કરવા તેને લઈ ગયા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે હવે તંત્ર ઉપર સવાલ ઉઠી રહ્યા છે કે જો ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું હોય અને માણસો તો માણસો પણ જાનવર પણ આ ભોગ બની રહ્યા છે, તો કોના નજર હેઠળ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે.
ભરૂચના ઝાડેશ્વર સ્થિત સાંઈ મંદિર પાસેથી ભરૂચ વિધાનસભા વિસ્તારની શ્રી વિજય વિશ્વાસ સંકલ્પ કેસરિયા બાઇક રેલીનું આયોજન ભાજપા દ્વારા કરવામાં આવ્યું હતું. ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ સહિત અન્ય હોદ્દેદારો અને વિશાળ સંખ્યામાં ભાજપ કાર્યકરો રેલીમાં જોડાયા હતા અને આગામી લોકસભામાં ભાજપના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ભરૂચ વિધાનસભા એકસો ત્રેપનના વિજય વિશ્વાસ સંકલ્પ રેલીનું આજે આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહ સાહેબ મધ્યપ્રદેશથી આ રેલીનું પ્રસ્થાન કરાવનાર છે. ભારત દેશની અંદર કુલ આડત્રીસો જગ્યાએ આ પ્રકારની રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે ભરૂચ વિધાનસભાની અંદર આજે ખૂબ મોટી સંખ્યામાં હજાર જેટલા બાઇકની રેલી અહીંયા આગળ આયોજિત કરવામાં આવી છે. આખી વિધાનસભાની અંદર આ રેલી ફરનાર છે. ભારતીય જનતા પાર્ટીના વિજય વિશ્વાસ સંકલ્પ રેલી, અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આગામી લોકસભા બે હજાર ઓગણીસની અંદર ભરૂચમાંથી લોકસભાની બેઠક અમે જંગી બહુમતીથી જીતીને ભારતીય જનતા પાર્ટીના ચરણોની અંદર અમે આપવાના છે અને ફરીથી એકવાર નરેન્દ્ર મોદી સાહેબને વડાપ્રધાન બનાવવાના છે એવા દ્રઢ સંકલ્પ સાથે તમામ કાર્યકર્તાઓ આજે ઉત્સાહભેર આ રેલીમાં જોડાયા છે.
વાગરા ખાતે ભાજપ દ્વારા વાગરા વિધાનસભામાં વિજય સંકલ્પ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજય સંકલ્પ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે વાગરા વિધાનસભા મત વિસ્તારના ભાજપી કાર્યકરો વાગરા ડિસ્ટ્રિક્ટ બેંક પર એકત્ર થયા હતા. ડિસ્ટ્રિક્ટ બેંકના હોલમાં ધારાસભ્યએ ઉપસ્થિત કાર્યકરોને વિજય સંકલ્પની વાત કરી દેશમાં ભાજપ ત્રણસોથી વધુ લોકસભા બેઠક પર વિજય નીવડશેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. બાઇક રેલીને ધારાસભ્યએ પ્રસ્થાન કરાવ્યું હતું. દેશભક્તિના ગીતો વગાડી હિન્દુસ્તાન જિંદાબાદના નારા સાથે રેલી વાગરા નગર જઈ સાંચણ, પહાજ, ઓચ્છન, વહિયાલ, કોઠિયા, ભેરસમ, વિલાયત થઈ દેરોલ ગામે પહોંચી હતી, જ્યાં રેલીનું સમાપન થયું હતું. વિજય સંકલ્પ રેલીમાં વાગરા તાલુકા ભાજપ પ્રમુખ જીતેન્દ્રસિંહ સિંધા, ઈશ્વર ગોહિલ, ફતેહસિંહ ગોહિલ, જીતેશભાઈ કોઠિયા, નાગજીભાઈ ગોહિલ, મહેશભાઈ રાઠોડ, પ્રવીણસિંહ વછનાદ, ભરત પટેલ, જુબેર ધીલિયા સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં ભાજપી કાર્યકરો જોડાયા હતા.
વિજય સંકલ્પ યાત્રા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અમિત શાહ સાહેબજીનો લાઈવ સાંભળ્યા પછી બાર વાગે અમારી રેલી શરૂ થવાની છે. દરેક ધારાસભ્ય વાઇઝ એના ઇન્ચાર્જો છે. દરેક વિસ્તારમાં રેલીનું બાર વાગ્યા પછી ફરવાનું શરૂઆત થશે અને સંકલ્પ સાથે, વિજય સંકલ્પ સાથે અમારી યાત્રા ફરશે અને બૂથ વાઇઝ બૂથ વાઇઝ એને મજબૂત કરવા માટે પાયાના કાર્યકરોને વેગવંતુ બને એ હેતુસર આજે વિજય સંકલ્પ યાત્રા થવાની છે. ત્યારે આથી વિશેષ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હંમેશને માટે બૂથ વાઇઝ સક્રિય શક્તિ કેન્દ્ર દ્વારા ખૂબ મજબૂત છે અને મને વિશ્વાસ છે કે આ ભારતીય જનતા પાર્ટી સમગ્ર ભારતમાં ત્રણસો ઉપર સીટો પણ સંકલ્પ લોકોને નક્કી કરી ચૂકેલા છે લોકો, ત્યારે આ સંકલ્પ યાત્રા શરૂઆત થશે.
એક ઘટનામાં ભોગ બનનારે ફરિયાદ આપવાનું ના પાડતા પોલીસ જાતે ફરિયાદી બની, તો બીજી ઘટનામાં ભોગ બનનારની ફરિયાદ જ પોલીસ લેતી નથી.
થોડા સમય પૂર્વે બાયપાસ રોડ પર દીપ સલૂનના કુખ્યાત નયન બુટલેગરની પત્નીએ તોડફોડ કરી હતી, જેમાં સલૂનના માલિકે ફરિયાદ આપવાની ના પાડી હતી, છતાંય પોલીસે ફરિયાદી બની ગુનો દાખલ કર્યો હતો. જ્યારે બે મહિના પૂર્વે ઓપાલના પૂર્વ સીએફઓ સહિતની ટોળકીએ ભરૂચના દિલીપ મંડલનું નાણાકીય લેતી દેતીમાં શહેર મધ્યમાંથી જ અપહરણ કર્યું હતું, જેમાં દિલીપ મંડલની પત્નીએ લેખિતમાં ફરિયાદ કરી હોવા છતાં પોલીસ ફરિયાદ નોંધતી નથી. અહીં ભરૂચ પોલીસની આપખુદીશાહી ગણો તો આપખુદીશાહી અને બેધારી નીતિ ગણો તો બેધારી, પરંતુ આ ઘટનાઓ પોલીસની છબીને સ્પષ્ટ કરે છે. એક તરફ સરહદ પર સૈનિકો આ દેશને બચાવવા પોતાની કુરબાની આપી રહ્યા છે, ત્યારે બીજી બાજુ દેશની અંદર પોલીસ ડર્ટી પોલિટિક્સ કરી રહી છે. દીપ સલૂન તોડફોડ કેસમાં ભરૂચના જ પોલીસ અધિકારીએ ભરૂચને બિહાર નથી બનવા દેવું તેવો હુંકાર કરી પોલીસને જ ફરિયાદી બનાવી હોવાનું બહાર આવ્યું હતું.
આશરે આઠેક મહિલાઓએ આવી અને તોડફોડ કરી અને આશરે એકાદ લાખ રૂપિયા જેટલાનું નુકસાન કરેલું. આ બાબતે જે તે વખતે જે યુનિસેક્સ સલૂન જે છે એના જે માલિક છે ધ્રુવરાજસિંહ અને એના બેન છે દીપુબેન રાજ, એ બંને આ સલૂન ચલાવે છે. આ લોકોએ જે તે વખતે આ બાબતની કોઈ ફરિયાદ કરેલી નહીં અને જે મહિલાઓ આવેલી એમને ઘણી બધી તોડફોડ કરેલી અને ટીવી વગેરે પણ તોડી નાખેલું. ત્યારબાદ આના આધારે પોલીસે ત્યાં જે ડીવીઆર હતું એની તપાસ કરેલી અને કંપનીમાંથી માણસ બોલાવી અને એ ડીવીઆરના પાસવર્ડ ક્રેક કરીને એને ખોલાવેલો.
તો આઠમાંથી ટોટલ છ જેટલી જે મહિલાઓ હતી એને પોલીસે આઈડેન્ટિફાઈ કરેલી છે અને કોઈપણ કારણસર જે સલૂનના માલિક છે એ આ બાબતે ભયના કારણે ફરિયાદ કરવા માટે તૈયાર ન હતા. જેથી ગઈકાલે અમારા ઈ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર આ જે તોડફોડ કરનાર મહિલાઓ છે તેમના વિરુદ્ધમાં સરકાર તરફે રાયોટિંગ, ઇપિકો કલમ ચારસો સત્યાવીસ, પાંચસો ચાર અને જેપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.
ત્યારે દિલીપ મંડળનું અપહરણ કેસમાં પોલીસનું આ જમીર ક્યાં ગયું તેવો પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. પોલીસ અપહરણકારોને છાવરી આવી ગુનાહિત પ્રવૃત્તિઓને છૂટો દોડ આપતી હોય તેમ લાગી રહ્યું છે. પોલીસની આવી ઉદાસીનતા અથવા ગુનેગારોને છાવરવાની વૃત્તિ ભરૂચમાં ગુનેગારોને જ પ્રોત્સાહન આપશે. સરવાળે ભરૂચમાં ગુનેગારોનું પ્રમાણ વધશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે સ્થાનિક પોલીસની ઉદાસીનતા અથવા આપ ખુદશાહી વધી જાય તો લોકોનો પોલીસ અને પ્રશાસન પરથી વિશ્વાસ ઉઠી જાય છે. ભરૂચમાં પ્રજાનો પોલીસ પરનો વિશ્વાસ ઉઠી જાય તે પહેલા પોલીસ વિભાગના રેન્જ આઈજી સહિતના ઉપરી અધિકારીઓ કોઈ નક્કર પગલાં લે તેવી માંગ ભરૂચના લોકો કરી રહ્યા છે.
જે પ્રમાણે બનાવ બનેલો અને લોકોએ તોડફોડ કરેલી હતી, તો એ તોડફોડ કરેલી હતી ત્યારે ત્યાંના જે સલૂનવાળા જે હતા એમને ફરિયાદી પોલીસમાં આપી નથી, છતાં પણ પોલીસને એવું તો શું લાગ્યું કે પોતે ફરિયાદી બની અને એની તજવીજ કરી અને જે ગુનેગાર હતા એના વિરુદ્ધમાં જાતે પોલીસે ફરિયાદી બની અને એમને જબ્બે કરેલા હતા. ચાલો, સારું કહેવાય, પોલીસ જાગૃત છે. પણ હવે પછી હમણાં એક પરપ્રાંતિને ઉઠાવવાનો બનાવ બન્યો, એને કિડનેપ કરી ગયા અને જ્યારે એનો જ સગા પોલીસમાં ફરિયાદ નોંધાવવા જાય છે કે ભાઈ મારો આ સગો ને કોઈ ઉઠાવી ગયા છે અજાણ્યા ઈસમો, તો એના દ્વારા જે ફરિયાદ નોંધાવવા જાય છે ત્યારે પોલીસ ફરિયાદ લેતી નથી. તો આમાં પોલીસનું બેવડું નીતિનું વલણ આજે બહાર આવે છે. હું આપણા માધ્યમથી કહેવા માંગુ છું લાગતા વળગતા ઉપલા અધિકારીશ્રીઓને કે શું જો જે વ્યક્તિ સલૂનના વાળા હતા એ શું તમને એટલા લાગે છે, નજીકના લાગે છે કે ભાઈ તમે જાતે ફરિયાદ બની અને એને ન્યાય અપાવતા હતા? તો આ જે પરપ્રાંતિ છે ને જે ગરીબ છે તેને ક્યારે ન્યાય આપશો? એ ન્યાય માટે એ દાદ માગે છે. એટલા માટે કરીને હું તમને કહેવા માંગુ છું કે આને પણ જે પ્રમાણે તમે દોષીને સજા આપવા માટે બહાર નીકળ્યા હતા, તો આ આ દોષીને પણ સજા મળે એના માટે તમે ન્યાયની દ્રષ્ટિએ તમે એને ફરિયાદ લો અને જબ્બે કરો.
ભરૂચ ગોલ્ડન બ્રિજના સમાન અંતરે બનતા માં નર્મદા બ્રિજની લંબાઈ ભરૂચ તરફ વધારાઈ. ભરૂચ ગોલ્ડન બ્રિજ જ્યારથી બનવાનું શરૂ થયું છે ત્યારથી જ વિવાદો અને ડિઝાઇનને લઈ વિવાદમાં રહ્યો છે. માં નર્મદા મૈયા બ્રિજનું ખાતમુહૂર્ત માનનીય આનંદીબેન પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારથી આ બ્રિજ વિવાદના દાયરામાં અટવાતો રહ્યો છે. સમય મર્યાદા પૂરી થઈ જવા છતાં પણ મંદ ગતિએ ચાલતું કામ હજુ પણ પૂર્ણ થયું નથી. ત્યાં તો બીજો વિવાદ બ્રિજને ભરૂચ તરફ કોલેજ પાસે ઉતારવાનું હોવાથી કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓની સલામતીનો એક મોટો પ્રશ્ન સામે આવી ગયો હતો, જેને ધ્યાને લઈ કેટલીક સામાજિક સંસ્થાઓ અને પક્ષો દ્વારા રજૂઆત કરતા આખરે આ બ્રિજની ભરૂચ તરફ ભરૂચના સર્કિટ હાઉસ પાસે ઉતારવાનું નક્કી થયું, જેનું ખાતમુહૂર્ત ભરૂચના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવાના હસ્તે ગત રોજ કરવામાં આવ્યું હતું. આ બ્રિજની લંબાઈ વધારીને ભરૂચ ભોલાવ સર્કિટ હાઉસ પાસે ઉતારવામાં આવશે, જેનો ખર્ચ પણ વધી જશે, પરંતુ વિદ્યાર્થીઓની સુરક્ષા માટેનો સવાલ હોય આ બ્રિજને લંબાવ્યાની મંજૂરી મળતા આ બ્રિજના ખાતમુહૂર્ત પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ અને ભાજપના કાર્યકરોની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રજાની અપેક્ષા મુજબ અમે પૂરી પાડી છે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં. કેબલ બ્રિજ આટલી મોટી ભેટ ભરૂચ જિલ્લાને ભેટ આપી છે. ત્યાર પછી ગોલ્ડન બ્રિજ મંજૂર કરાયો અને એ પણ પૂર્ણતાના આરે છે. ગોલ્ડન બ્રિજને જોઈનિંગ ઓવરબ્રિજ કોલેજ સુધી, શીતલ સર્કલથી આ બાજુ ત્યાં સુધી બનવાનો હતો, પરંતુ પ્રજાની માંગ પ્રમાણે અને ખાસ કરીને કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તકલીફ ના પડે એટલે ત્યાંથી વધારીને ભોલાવ વિશ્રામ ગૃહના આગળ સુધી નવી વધારાની ગ્રાન્ટ માનનીય નીતિનભાઈની રજૂઆત કરી અને અમે લોકોએ વધારાની ગ્રાન્ટ લઈ છે. આ એક પાર્ટ વધારાનો મંજૂર કરાયો છે, તો એનો આજે અમે ખાતમુહૂર્ત કરવાના છે.
બધી જ કોલેજો એ રોડ ઉપર આવતી હતી અને લગભગ પંદરથી સત્તર હજાર વિદ્યાર્થીઓ આ કોલેજોની અંદર ભણે છે. જ્યારે આ ચાર માર્ગીય નવો બ્રિજ બની રહ્યો છે ત્યારે અકસ્માતની ખૂબ મોટી સંભાવના રહેલી હતી. માનનીય સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા, હું પોતે અને સંગઠનના તમામ હોદ્દેદારો, અનેક લોકોએ આની ચિંતા વ્યક્ત કરી હતી ને આ રાજ્યના માનનીય નાયબ મુખ્યમંત્રી અને આ વિભાગના મંત્રી શ્રી નીતિનભાઈ પટેલને આની રજૂઆત કરી હતી. નીતિનભાઈ પટેલ સાહેબે તરત જ એને ઓર્ડર આપ્યા હતા કે આની તપાસ કરવામાં આવે, આનો રિવ્યૂ કરવામાં આવે અને ત્યારબાદ આજે અહીંયા આગળ એક નવા ફ્લાયઓવર, એટલે ત્યાંથી એને એડજોઇનિંગ ફ્લાયઓવરનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. આ સાતસો મીટર ફ્લાયઓવર વધારીને પોલિટેકનિક કોલેજના પ્રથમ ગેટની આગળ એને લેન્ડિંગ કરવાનું છે. આનાથી સૌથી મોટો ફાયદો પહેલો તો એ થશે કે કોલેજના વિદ્યાર્થીઓ હવે કોલેજ નીચે સરળતાથી જઈ શકશે, કોઈપણ પ્રકારનું એક્સિડન્ટ થશે નહીં. અને બીજું સૌથી મહત્ત્વનું કે ભોલાવ જે ફ્લાયઓવર બન્યો છે એમાંથી જે આવજાવ કરી રહેનાર સૌ રાહતદાર સૌને એ નીચે પણ ટ્રાફિક નડશે નહીં. સર્વપ્રથમ તો ભરૂચની જે સૌથી મોટી ટ્રાફિક સમસ્યા છે એમાં બહુ મોટી રાહતનો શ્વાસ અમે બધાએ લીધો છે.
ભરૂચ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને સાગમેટ ઇન્જેક્શન આપતા ઠંડી અને ઉલટીઓ શરૂ થઈ જતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ વોર્ડમાં દાખલ પંદરથી અઢાર જેટલા દર્દીઓને એન્ટીબાયોટિક ઇન્જેક્શન આપવામાં આવતા અચાનક જ તમામ દર્દીઓને ઠંડી ચડી જવા પામી હતી, જેના પગલે સિવિલ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. જાણવા મળતી માહિતી અનુસાર દર્દીઓને સામાન્ય રીતે અપાતા એન્ટીબાયોટિક અને ઇન્જેક્શનો બાદ ઠંડી ચડવા પામી હતી. સાથે સાથે આ દર્દીઓને અચાનક ઠંડી ચડતા દર્દીના સગાઓએ હોવાપો કરતા તાત્કાલિક હોસ્પિટલ ખાતે આરએમઓ સહિતની ડોક્ટરની ટીમ આવી અને દર્દીઓની સારવાર શરૂ કરતા હાલ તમામ દર્દીઓની ઠંડી ઓછી થવા પામી છે અને હાલ દરેકની હાલત સ્ટેબલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે દર્દીઓને અપાતું એન્ટીબાયોટિક ઇન્જેક્શન સિફોટેક્સિન જે સોલિડ ફોર્મમાં આવે છે તેને લિક્વિડ ફોર્મમાં બનાવવા માટે સરકાર દ્વારા અપાતા ડિસ્ટિલ વોટરનો ઉપયોગ કરાતો હોય છે, પણ તેની જગ્યાએ નર્સોની અનઆવડત કે અડોદાઈને પગલે તેને દર્દીઓને અપાતા ગ્લુકોઝના બોટલના પાણીથી અને ડિઝોલ્વ કરીને ઇન્જેક્શન અપાતા આ ઘટના સર્જાઈ હોય તેવું દર્દીઓના સગાઓનું માનવું છે. જોકે આરએમઓ સહિતની ટીમે અને સિફોટેક્સિનનો જથ્થો તાત્કાલિક સીલ કરી તેને સાઇટ પર મુકાવી દઈ તેની તપાસ શરૂ કરાવશેનું જણાવ્યું હતું.
આ મારા પગે ચાલતો નહીં એટલે મળ્યા હતો.
શું થયું પછી આજે?
આજે સાહેબ એ ઇન્જેક્શન આપ્યા ને ત્યાર પછી આ બધું આવું થઈ ગયું. બધાને કોઈને ઉલટી થઈ, કોઈને ઠંડી થઈ ગઈ, એવું થઈ ગયું બધું. મને અસર થઈ હતી માથામાં, પણ પછી મેં આઈસ્ક્રીમ ખાધી ને એટલે રાઈટ થઈ ગઈ.
इंजेक्शन दिया तो आधा घंटे के बाद मेरे को वॉमिट, सर्दी ये सब बहुत चालू हो गया मुझे। हाथ पैर दुखता हो गया।
ઇન્જેક્શન આપ્યા પછી પેશન્ટને થોડી ઠંડી લાગી એ અમારે ધ્યાનમાં આવ્યું. આખી ટીમ એની પાછળ આવી ગઈ અને તપાસતા એમને મેનેજ કર્યું અને અત્યારે પેશન્ટ બધા નોર્મલ છે, સામાન્ય સ્થિતિમાં છે, કોઈ આડઅસર દેખાતી નથી અત્યારે.
સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત કાર્ય કરતા કરાર આધારિત કર્મચારીઓના પ્રશ્નો મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. સર્વ શિક્ષા અભિયાન પ્રોજેક્ટ વર્ષ બે હજાર એકથી ડીપીઈપીના નામથી, ત્યારબાદ સર્વ શિક્ષા અભિયાન અને હાલ કેન્દ્ર સરકારની અંગભૂત યોજના તરીકે સમગ્ર શિક્ષા અભિયાન તરીકે કાર્યરત છે. પ્રોજેક્ટનો મૂળ હેતુ પ્રાથમિક શિક્ષણમાં અભ્યાસ કરતા બાળકોના નામાંકન, સ્થાયીકરણ અને ગુણવત્તાસભર શિક્ષણ મળી રહે તે છે, જે અંગેની હેતુલક્ષી અને પરિણામલક્ષી કામગીરી માટે હાલમાં જિલ્લા તથા તાલુકા કક્ષાએ તમામ કર્મચારીઓ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહ્યા છે. આ પ્રોજેક્ટ મૂળ કેન્દ્ર સરકાર અનુદાનિત અને રાજ્ય સરકાર સંચાલિત છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા સદર પ્રોજેક્ટમાં તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરારથી નિમણૂક પામેલ વિવિધ શાખાના કર્મચારીઓ જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ છેલ્લા અઢાર વર્ષથી શિક્ષણની ગુણવત્તા સુધારણા સંબંધિત કામગીરીને ન્યાયિક રીતે અને લોકશાહીના આધારસ્તંભની બુનિયાદ તરીકે નવ ભારતના નિર્માણ માટે કામગીરી કરી રહ્યા છીએ. પ્રાથમિક શિક્ષણ એ તમામ જવાબદારીઓનું સાપેક્ષમાં પાયાનું અને મૂળભૂત શિક્ષણ તથા રાષ્ટ્રીય વિચારની કામગીરીના સૌ કર્મચારીઓ અન્ય રીતે શૈક્ષણિક પાયાના સહભાગી હોવાથી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
કેન્દ્ર સરકારની અંગભૂત યોજના અને રાજ્ય સરકાર શ્રી અભિભૂત સર્વ શિક્ષા અભિયાન પ્રોજેક્ટ વર્ષ બે હજાર એકથી ડીપીપીના નામે કાર્યરત છે. સમ ક્રમશઃ સર્વ શિક્ષા અભિયાન અને અત્યારે સમગ્ર શિક્ષા અભિયાન ધોરણ નર્સરીથી માંડી બારમા ધોરણ સુધીના તમામ બાળકો માટે આ પ્રોજેક્ટ કાર્યરત છે, જેમાં બાળકોની નામાંકન, સ્થાયીકરણ અને ગુણવત્તાસભર શિક્ષણ મળી રહે તે માટે પ્રોજેક્ટ કાર્યરત છે. આ પ્રોજેક્ટમાં રાજ્ય કક્ષ, જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ છેલ્લા દસ બે હજાર એકથી અઢાર વર્ષથી પાંચ સાત અઢાર આઠ વર્ષથી અલગ અલગ કર્મચારીઓ કામ કરી રહ્યા છે, જેઓ તદ્દન હંગામી ધોરણે ફિક્સ પગારથી કામ કરે છે.
જંબુસર પાલિકાની સત્તાને લઈ મોટો વિવાદ સર્જાયો છે. ભાજપથી છેડો ફાડી ભાજપ સામે બાયો ચડાવનાર છ સભ્યોએ કોંગ્રેસ સાથે મળી સત્તા મેળવવા માટે અવિશ્વસનીય દરખાસ્ત લાવ્યા છે, જેને લઈ પાલિકામાં ભારે બબાલ થઈ છે. કોંગ્રેસે પાલિકા પ્રમુખ કૌશલ્યાબેન દુબેના પતિ પપ્પુ દુબે ઉપર ગંભીર આક્ષેપ કર્યા છે. કોંગ્રેસના નગરસેવકો જ્યારે પાલિકામાં અવિશ્વાસનીય દરખાસ્ત લઈને પહોંચ્યા ત્યારે પાલિકા પ્રમુખ કૌશલ્યાબેન દુબેના પતિ પપ્પુ દુબેએ બેફામ ગારો બોલી અવિશ્વાસ દરખાસ્તના કાગળો ફાડી નાખ્યા હતા. ત્યારે બેફામ ગારો અને વાની વિલાસથી ત્યાં હાજર નગરસેવકો અને કર્મચારીઓ હેબતાઈ ગયા હતા. ચોથી જાગીર મીડિયા જ્યારે પોતાનું કર્તવ્ય નિભાવવા પ્રજા સુધી સાચી માહિતી પહોંચાડવાનું કામ કરે છે, આવામાં કવરેજ કરવા ગયેલા મીડિયાકર્મીઓ સાથે પણ પ્રમુખ કૌશલ્યાબેન દુબેના પતિ પપ્પુ દુબે અશોભનીય વર્તન કર્યું હતું. આમ ચોથી જાગીર મીડિયા સાથે આવું વર્તન કરવું કેટલું યોગ્ય કહી શકાય? ત્યારે મીડિયા સાથે ગેરવર્તણૂક અને કોંગ્રેસે કરેલા આક્ષેપ અંગે પાલિકા પ્રમુખ કૌશલાબેન દુબેના પતિ પપ્પુ દુબેએ આ તમામ વાતો અને આક્ષેપોને નકાર્યા હતા અને વધુમાં જણાવ્યું હતું.
હું નગરપાલિકાનો સભ્ય છું. વોર્ડ નંબર ચારમાં ચૂંટાયેલો છું. મારું નામ યાકુબભાઈ ગુલામભાઈ વોરા ઘાંચી છે. આજે અમે અવિશ્વાસની દરખાસ્ત લઈ અમે નગરપાલિકામાં ગયા હતા. ત્યાં ટપાલ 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 બૂથ પર મહેશ રાણા હાજર હતા. એમને અમારી ટપાલ લીધી. એમણે એમનો અમારો પેલો નંબર આપ્યો, ઇન્વોલ્વ ઇન્વોલ્વ નંબર આપ્યો અને અમને કાગળિયા પર સહીઓ કરીને આપી, સિક્કા મારીને. થોડી વાર બેઠા, બધું કામ પત્યા પછી પ્રમુખ શ્રી
શું બનાવ બન્યો હતો ત્યાં આગળ?
અવિશ્વાસની દરખાસ્ત માટે અમે ગયા હતા. ત્યાં ઇન્વોલ્વ નંબર બી અમને આપ્યો, પાડ્યો અંદર, અને ત્યાં થોડી વારમાં કામ પત્યા પછી પ્રમુખશ્રી આવ્યા, એમના પતિશ્રી આવ્યા જોડે આવી અને મહેશભાઈ રાણા જે ટેબલ પર છે, પોસ્ટવાળી ટેબલ પર, એમને ટપાલ આપી પ્રમુખ સાહેબને. તે એમના પતિએ ટપાલ ફાડી નાખી.
ભરૂચમાં શ્રી ભીમાશંકર મહાદેવ મંદિરનો બીજો પાટોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ભરૂચના દાંડિયા બજાર સ્થિત આવેલ શ્રી ભીમાશંકર મહાદેવ મંદિરના બીજા પાટોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. જે પાટોત્સવ નિમિત્તે લઘુરુદ્ર યજ્ઞ, મહાઆરતી, મહાપ્રસાદી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ભરૂચના રાજ એન્ટરપ્રાઇઝ દ્વારા સ્વચ્છતાને પ્રાધાન્ય આપવાના ઉદ્દેશથી બાયોડિગ્રેડેબલ પ્રોડક્ટ લોન્ચ કરાઈ હતી. ભરૂચમાં રાજ એન્ટરપ્રાઇઝ દ્વારા સ્વચ્છતાને પ્રાધાન્ય આપવાના ઉદ્દેશથી અને હાલ હેલ્થ માટે પ્લાસ્ટિકનો ઉપયોગ જેટલી હદ સુધી ઘાતક છે તેને ધ્યાનમાં લઈને સોપારીના પાનમાંથી બનેલ પ્લેટ, વાટકી, ચમચી તેમજ અન્ય આકાર અને સાઇઝની પ્રોડક્ટ્સ લોન્ચ કરેલ છે. તો આપણે સૌ તેનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખીએ તેમજ સ્વચ્છતાને અને આપણી હેલ્થને પ્રાધાન્ય આપીએ. આગામી દિવસમાં તેઓ દ્વારા અન્ય પ્રોડક્ટ્સ પણ લોન્ચ કરવામાં આવશે, જે તમામ પ્રોડક્ટ્સ બાયોડિગ્રેડેબલ છે, જેમાં સેનેટરી નેપકિન, તેના નિકાલ માટેના મશીન અને પે એન્ડ ટેગ મશીન પણ લોન્ચ કરવામાં આવશે.
અને આજે એક ભરૂચમાં જે સ્વચ્છતાનું અભિયાન ચાલુ છે એના ભાગ સ્વરૂપે એક આ નવી પ્રોડક્ટ આજે હું લોન્ચ કરું છું. એ એ મારો એક બિઝનેસ નથી, પણ ભરૂચમાં કંઈક અમે મદદરૂપ થઈ શકીએ સફાઈના લાયક, તો આ એક સોપારીના પાંદડામાંથી જે પ્રોડક્ટ બને છે એને આજે મેં લોન્ચ કરી છે. સર્વ ભરૂચના વાસીઓને મારી નમ્ર વિનંતી છે કે પ્લીઝ આ પ્રોડક્ટનો ઉપયોગ કરો અને ભરૂચને સ્વચ્છ રાખવા રાખવામાં આપણે બધા સાથે મળીને મદદરૂપ થઈએ.